અંકલેશ્વર જીઆઈડીસીમાં ઈએસઆઈસી હોસ્પિટલ નજીક જીઆઈડીસી પોલીસે બે ચોરીની મોપેડ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી હતી કે ઈએસઆઈસી હોસ્પિટલના ગેટ પાસે બે ઇસમો શંકાસ્પદ એક્ટિવા મોપેડ લઈ ઊભા છે, જે પૈકી એક રીઢો ગુનેગાર પણ છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા મૂળ કોસંબડીના અને હાલ કોંઢ ગામ ખાતે રહેતા સુનિલ નાયક અને કોસંબડીના જીતેન્દ્ર મેરાડેને શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસે રહેલ એક્ટિવા મોપેડ અંગે જરૂરી આધાર પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા બંને ચોરીની મોપેડ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે બંનેની અટકાયત કરી ઉલટ તપાસ શરૂ કરતા બે દિવસ પૂર્વે કોસંબડી મોરાફળિયામાંથી એક એક્ટિવાની ચોરી કરી હતી, તો બીજી એક્ટિવા બે મહિના પૂર્વે ચોરી કરી હોવાનું બંનેએ કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે બંનેની વિધિવત ધરપકડ કરી એક લાખ રૂપિયાની બે એક્ટિવા મોપેડ જપ્ત કરી બંનેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. પોલીસે તપાસમાં સુનિલ નાયક વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ત્રણ અને વડોદરા પોલીસ મથકે એક ચોરીનો ગુનો નોંધાયેલ છે, તો જીતેન્દ્ર મેરાડે વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં બે હજાર ત્રેવીસમાં ચોરીનો ગુનો નોંધાયો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.